1500 સાલના ઈદે મિલાદુન્નબીની ખુશીમાં મોહસીને આઝમ મિશન રાધનપુર તરફથી ઈદે મિલાદુન્નબીનો પ્રોગ્રામ અંજુમન સાર્વજનિક હાઈસ્કૂલમાં રાખવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ઇનામ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓને પેન અને ચોકલેટ આપવામાં આવી હતી. 1500 સાલના જશ્ને ઈદે મિલાદના અવસર પર સીરતે મુસ્તફા પર બયાન પણ કરવામાં આવ્યું હતું. આજરોજ અંજુમન હાઈસ્કૂલમાં ઈદે મિલાદની ખુશીમાં આચાર્ય સાહેબ અને YP Pathan સાહેબ અને બધા શિક્ષકો હાજર રહી ગામના આગેવાનોએ હાજરી આપી કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો હતો. મોહસીને આઝમ મિશનના પ્રમુખ ઇમરાનભાઈ બાબા કાકા, મિશનના બધા જ સભ્યો દ્વારા હાજર રહેવામાં આવ્યા હતા. બાળકોને ઇનામ વિતરણ કરી કાર્યક્રમને બહેતરીન બનાવવામાં આવ્યો હતો. મોહસીને આઝમ મિશનની કામગીરીને ખૂબ બહોળો પ્રતિસાદ મળ્યો હતો. અમીન ઘાંચી, રાધનપુર.